માતાજી મિત્રો, તમે જે mini Tractor જોઈ રહ્યા છો, captain black colour mini tractor વેચી દેવાનું છે. પહેલી નજરમાં ગમી જાય તેવું ટ્રેક્ટર છે. મિત્રો, તમે ટ્રેક્ટર વિડીયોમાં જોઈ શકો છો, પહેલી નજરમાં ગમી જાય તેવું mini Tractor વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરની સાથે આખો સેટ વેચવાનો છે, ઓજાર પણ સાથે આપવાના છે. તેવું mini Tractor આખો સેટ લઈને આવ્યા છીએ. Captain black colour mini tractor રહેશે, સાથે જ દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર સાથે આપવાના છે. તો મિત્રો, ટ્રેક્ટરની બધી જ ડિટેલ તમને આગળ વિડીયોમાં મળશે. સાવ ઓછી કલાક ચલાવેલું, 189 કલાક ચલાવેલું ટ્રેક્ટર વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જે કોઈ મિત્રોને કેપ્ટન mini Tractor ખરીદવાની ઈચ્છા છે, મોડલ છે 2023-24નું મોડલ છે, 189 કલાક ચલાવેલું ટ્રેક્ટર, ફૂલ જવાબદારી સાથે કેપ્ટન mini Tractor વેચી દેવાનું છે. જે કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના કોન્ટેક્ટ નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે mini Tractor ખરીદવું છે, 2023-24નું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટરની સાથે આખો સેટ વેચવાનો છે, એટલે કે દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર સાથે આપવાના છે અને ત્રણેય ઓજાર નવા છે. ત્રિવેણી કંપનીનું ટ્રેલર રહેશે. ટ્રેક્ટર સાચવેલું છે, ખાલી 189 કલાક ચલાવેલું છે. રૂબરૂમાં ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો મિત્રો, આ mini Tractor તમને પોરબંદર જિલ્લામાં જોવા મળશે. ગામ ખિજદળ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. તમને પોરબંદર જિલ્લામાં આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. 23-24ના મોડલનું mini Tractor છે, એન્જિન પાવરફુલ છે. મિત્રો, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી કે એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે. મિત્રો, તમારે જો mini Tractor ખરીદવાની ઈચ્છા હોય ને તો કિંમત વિશે વાત કરી દઉં તો ટ્રેક્ટરની કિંમત, આખા સેટની કિંમત છે 3,90,000માં આખો સેટ અને ટ્રેક્ટર વેચી દેવાનું છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. જે કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ mini Tractor વેચવાનું છે. માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં માલિકના નંબર મળશે. 9510752226 તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશન, પહેલી નજરમાં ગમી જાય તેવું કેપ્ટન mini Tractor રહેશે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું છે તેની વિડીયો બનાવવાનો હોય તો તમારે આ નંબર પર વાહન વેચવું હોય તેની બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાના રહેશે. ફોટા સાથે અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી.